વલમજી હુંબલ, ચેરમેન, સરહદ dairy Kutch, vice chairman, Amul federation Gujarat. આજરોજ સરહદ ડેરીના પ્લાન્ટમાં જે લાંબા સમયથી લોકોની માંગણી હતી એવી કાઠિયાવાડી છાશ, જેની કિંમત દસ રૂપિયા છે, એ લોન્ચ કરવામાં આવી. સાથે સાથે દહીંની જે મોટું પાઉચ હોય એને બદલે એક લીટરના ટબમાં પણ અમે લોકોએ આજે દહીં લોન્ચ કર્યું છે. એ લોન્ચિંગ ટાઈમે સચ્ચિદાનંદ મંદિરના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજના હાથે આ બંને નવી પ્રોડક્ટ લોન્ચ કરવામાં આવી છે અને એનો અમને ખૂબ આનંદ છે, કારણ કે વેલ્યુ એડેડ કરવાથી ખેડૂતોને વધારે ભાવ મળશે, વપરાશકારો છે એને પણ યોગ્ય સમયે યોગ્ય પુરવઠો મળી રહેશે. આઈસ્ક્રીમના પ્લાન્ટમાં જેનું એક મહિના પહેલાં માનનીય મોદી સાહેબે ઉદ્ઘાટન કર્યું, એ પ્લાન્ટમાં અત્યારે આઈસ્ક્રીમની નાની મોટી પ્રોડક્ટ જો જોઈએ તો બત્રીસ પ્રોડક્ટનું પ્રોડક્શન અત્યારે કરવામાં આવે છે. અને ફ્રેશ પ્રોડક્ટ જે છે, દૂધ, દહીં, છાશ, ઘી, પનીર, રબડી, આ બધી વસ્તુઓ લગભગ ચાલીસ જાતનું પ્રોસેસિંગ સરહદ ડેરી મારફત કરવામાં આવે છે. એટલે સરહદ ડેરીના બંને પ્લાન્ટ લગભગ પાંચસો કરોડના ખર્ચે જે તૈયાર કરવામાં આવ્યા છે એ બિલકુલ કાર્યરત અને ફૂલ એક્ટિવેટ થઈ ગયા છે અને બંને થઈને બોતેર પ્રોડક્ટો બનાવવામાં આવે છે. આજની તારીખે આ વેલ્યુ એડેડ કરવાની જે પદ્ધતિ છે એ સરહદ ડેરીએ વપરાશકારો અને દૂધના પુરવઠાવાળા જે દૂધ ઉત્પાદકો છે એ બંનેને ધ્યાનમાં રાખી અને આવતા દિવસોએ એને વધારેમાં વધારે ભાવ મળી રહે અને કિફાયતી ભાવે વપરાશકારને વસ્તુ સમયસર મળે એ માટેના પ્રયાસો સરહદ ડેરીએ કર્યા છે અને એમાં ગુજરાત સરકાર અને અમૂલનો ખૂબ મહત્ત્વનો ફાળો અને ટેકો છે. એના માટે અમે લોકો એમના આભારી પણ છીએ અને સર્વે દૂધ ઉત્પાદકો ખૂબ સારું ભાવતાલ મેળવી અને આર્થિક વૃદ્ધિ મેળવશે એવી અમને અપેક્ષા છે.